અરે પણ અરે મોટા ભાઈ, શું તમે પણ ધક્કો કોણ મારતું હશે?
અરે મેં કીધું થોડીક ઉતાવળ રાખ એમ.
મમ્મી, શું થયું છે? કેમ કઈ બોલતા નથી?
હે, તાવ આવ્યો છે મમ્મી?
દૂર રહે છે,
એટલે એવું કઈ હોય તો
દૂર રહે કીધું ને, મારાથી દૂર રહેવાનું.
અરે પણ હું શું છે?
દૂર શું કામ રહેવાનું મમ્મી? અત્યાર સુધી આપણે સાથે રહીએ છીએ બધા, તો પછી. અરે પણ મમ્મી, હું તમારો દીકરો છું દેવાંગ, અને શું કામ ને આવું બધી હરકતો કરો છો?
જો તમને બંનેને કહી દઉં છું, તમે બંને મારા દીકરા છો એ મને ખબર છે,
હા,
પણ
પણ શું
પણ મારી વહુઓ મને મારી નાખવા માંગે છે એ મને ખબર છે.
વહુ?
કેસટ તો આ પપ્પા એ વગાડી જ અહીંયા વાગે છે.
ઓ, તારા પપ્પા કોઈ કેસેટ નથી વગાડતા.
હા, તો
હા, સાચે સાચું કહે છે, મેં મારા કાને સાંભળ્યું છે. તમારા બંનેની પત્નીઓ ષડયંત્ર રચી રહી છે.
તમને હવારના પોરમાં છે ને આવું સપનું આવ્યું હશે.
સપનું નહીં, તારી માએ સગા કાનેથી સાંભળ્યું છે. સપનું શાનું આવે?
પણ સગા કાને ક્યાંથી સાંભળ્યું હોય જ્યારે આવી કોઈ વાત જ નથી કરી ઘરમાં? તો પછી
તને ખબર કે મને મારી સાથે જીભાજોડી નહીં કરો.
તમે આ સાસુ વહુની જે સિરિયલ જોવો છો ને, જોવાનું બંધ કરી દો.
જાઓ તમે લોકો.
આ જ્યારે જ્યારે સિરિયલમાં કંઈક નવો એપિસોડ આવે ને એટલે તમારા મગજનું આખું તંત્ર વિખાઈ જાય છે.
હા
સાસુ વહુની સિરિયલ.
હા, બરાબર.
હા, આ યાદ આવ્યું મમ્મી?
હા, આવ્યું ને તરત જ ઝટકો થયો, તરત જ ખબર જ હતી આ બધું
હા
હા,
સિરિયલમાંથી આવ્યું છે ને.
હા.
આ જોઈને જ આ બંને વહુએ ષડયંત્ર રચ્યું છે કે સાસુને કેવી રીતે મારવી.
હે,
બંને
સિંદૂર, સાણસી અને પેલી નેહા એ તો કોલસાની અંદર ઝેર ભેળવતી હતી અને
ઘરમાં ઝેર ક્યાંથી આવવાનું છે? આ શું તમે પણ બે મતલબની વાતો કરો છો? અને મોટા ભાઈ, તમે જ મને જણાવો ને, આ ચાણસીથી કયું માણસ મરતું હશે? મરે કોઈ?
મારે
શું કેવી રીતે?
હું મારે જો તો
ના ના, કેવી રીતે મરે? અમને આઈડિયા આપો, કેવી રીતે મરે?
તડપાવી તડપાવીને મારે.
તડપાવી તડપ.
અરે પણ મમ્મી, જો તમારા મગજમાં જે કઈ પણ છે.
હા, તડપાવી તડપાવીને એટલે પેલા નખ ખેંચે, હા, પછી નખ પર મારે એટલે પીડા થાય, પીડા થાય પછી સિંદૂર પીવડાવે પાણીમાં ઘોળીને, એટલે અવાજ જતો રહે, અવાજ જતો રહે,
હા
હમ
પછી ગળું દબાવી દે, અવાજ કાઢે તો માણસનો અવાજ નીકળે જ નહીં ને.
તમે આ બધું ક્યાંથી શીખીને આવ્યા છો?
હમ હમ ના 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 ના,
આવું કેમ બોલો?
શીખતી નથી આ તમારા બંનેની વહુઓ. તમારા બંનેની વહુઓએ મારી ઉપર કાળું ધોળું કર્યું છે, મને ખબર છે.
નહીં, એ મમ્મીને છે ને હારી હોસ્પિટલ લઈ જાય.
ઓ, હોસ્પિટલની કઈ જરૂર નથી.
મને એવું લાગે છે.
હો, હોસ્પિટલની કઈ જરૂર નથી, મારે હોસ્પિટલ જવાની જરૂર જ નથી.
તો
આ તમારા બંનેની પત્નીઓને ઘરની બહાર કાઢી મૂકો એટલે બધું હોસ્પિટલ મારે અહીંયા જ છે. બંને વહુઓ મને મારવાનો પ્લાનિંગ કરી રહી છે.
આખો દિવસ તમે ઘરમાં હતા, બંનેમાંથી એક પણ વહુએ તમને મારવાની કોશિશ કરી છે?
કોશિશ ક્યાંથી કરે? હા, આ જમવાનું ખાતી જ નથી ને.
હે
હા, એ લોકો આપે કઈ નહીં ખાવાનું. તારા પપ્પા લઈને આવે છે ને જ્યુસ, એ જ્યુસ પીને રહું છું.
પણ વાંધો હું એમ કહું છું.
વાંધો હું એટલે કેવી વાત કરે છે? માણસ પોતાનો જીવ આપી દે?
અરે પણ જીવ આપવાની વાત જ નથી ને મમ્મી, શું કામ તમે તમારો જીવ આપો? હે, અમે જીએ ને બંને ભાઈઓ અહીંયા. અરે કોઈની મજાલ છે તમને કઈ પણ કે? શું છે, શું છે મમ્મી, પણ શું ખબર છે?
મને ખબર છે, આ વહુઓ છે ને વહુઓ,
હા,
હા,
એ લોકોને છે ને બંને એક થઈ ગઈ છે બેટા.
પણ એક તો થાય જ ને, ઘર એમનું છે અને અત્યાર સુધી એક જ હતા તો પછી એક જ રહીને મમ્મી, શું તમે પણ.
ઈ તો પણ અને આ તો સારી વાત ન કહેવાય, દેરાણી જેઠાણી ને એટલું બને છે ઈ બે.
બેસો બેસો મમ્મી, ઉપર બેસો શાંતિથી.
એ હારું બને કેમ ખબર છે?
હા, કેમ?
કે કારણ કે એ બંને એકબીજાને હાથે મળી અને મને મારી નાખવા માંગે છે, આ ઘર પર કબજો કરવા માંગે છે. એટલે અત્યારથી એ લોકોનું રાજ ચાલે એ નક્કી છે.
આ ઓલા આપણે સિટીમાં જ લઈ જવા પડશે, અહીંયા નહીં મેળ આવે દવા.
આશીષભાઈને બોલાવી લઈએ, મેન્ટલ ડોક્ટર છે, આમ માનસિક પરિસ્થિતિ એકદમ સરખી કરી આપશે મમ્મી તમારી.
હા હા,
હા, બોલાવી લો.
નક્કી. હવે તમે લોકો પણ એ લોકો સાથે પડેલા છો, મને મેન્ટલ હોસ્પિટલ મોકલવા માંગો છો ને, ગાંડી સાબિત કરવા માંગો છો ને?
લે દવા.
ભાઈ કાઢો કાઢો ઝેરની ટીકડી, કાઢો ઝેરની ટીકડી, મમ્મીને પાઈ દો જલ્દી જલ્દી.
ખબર જ હતી મને.
હા હા, પાઈ દો,
મારા છોકરા મારા નથી. આ બધું છે ને તમારી પત્નીઓએ તમને ચડાવ્યા. હું તમારી જનેતા છું, તમને જન્મ આપ્યો છે.
પકડી રાખો, પકડી રાખો, લો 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 લો, ભાગી જશે, ભાગી. અરે પકડો પકડો. અરે જોયું હાની હાલત જોઈ?
આ મમ્મી,
હા, નક્કી આ ગાંડા જે રીતના વર્તન કરે ને એ રીતના જ કરે છે. હા, ચસકી ગયું છે મમ્મીનું.
મારી વાત સાંભળ, આપણે છે ને સારા દવાખાને લઈ જવી.
હા હા, મારા ફ્રેન્ડને ફોન કરું છું. હા, સાયકોલોજીસ્ટ છે. હા, એને કઈ સમજાય આમાં કે શું થયું છે શું નહીં, તો કઈ ખ્યાલ આવશે.